टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર, તમે જોઈ રહ્યા છો newscapital. એક તરફ રાજ્યભરમાં કમોસમી વરસાદથી અનેક ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું, તો બીજી બાજુ આજે જાહેરાત થઈ કે મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી 9મી નવેમ્બરથી શરૂ થવાની છે અને ખેડૂત દીઠ 125 મણ ખરીદી કરવામાં આવશે. ચાલો, આખરે જાહેરાત તો થઈ ગઈ, પરંતુ ખેડૂતો શું કહી રહ્યા છે સરકારના નિર્ણય પર? ખેડૂતો શું સંતુષ્ટ છે? અને સાથે એ પણ સવાલ છે કે આ ખરીદીનો નિર્ણય ખૂબ મોડો તો નથી આવ્યો ને? જ્યારે ખેતરમાં પાક તૈયાર હતો ત્યારે વરસાદે પાકને નષ્ટ કરી નાખ્યો અને બજારમાં હાલ મગફળીના ભાવ ટેકાના ભાવ કરતાં પણ નીચા પહોંચી ગયા છે અને આ તમામ મુદ્દે આપણે આજે ચર્ચા કરવાના છે. આપણી સાથે બીજેપીના નેતા હિરેનભાઈ હિરપરા આપણી સાથે જોડાયા છે, તો સાથે ચિમનભાઈ વિંઝુડા જેઓ કોંગ્રેસના નેતા આપણી સાથે જોડાયા છે. ચિમનભાઈ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલા તો ચિમનભાઈ આપને જ પૂછીશ, જાહેરાત થઈ ગઈ, રાહ જોઈ રહ્યા હતા, કેટલી જાહેરાત થાય છે? 125 મણની જાહેરાત થઈને 9મી નવેમ્બરથી ખરીદી શરૂ પણ થઈ જવાની છે, પરંતુ આ નિર્ણયને આપ કેવી રીતે જુઓ છો? શું સંતુષ્ટ ખેડૂતો થશે આપની દ્રષ્ટિએ?
સૌથી પહેલા તો આ સૌથી મોડી શરૂઆત કરી છે, એક પહેલી વાત. બીજું, જ્યારે સમગ્ર રાજ્યમાં અને દરેક જિલ્લામાં આ કમોસમી વરસાદનો માર પડ્યો છે ત્યારે પાક બચ્યો છે કે કેમ એ આજના દિવસે સવાલ છે. બીજું, કોંગ્રેસે મેં માંગણી કરી છે કે ભાઈ સર્વે શાના માટે? જ્યારે ગુજરાતના દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં પાકનું નુકસાન થયું છે, સંપૂર્ણ ધોવાણ થઈ ગયું છે. હમણાં હમણાં મેં 2, 3, 4 રીલ જોઈ કે જેમાં કપાસ જે છે ઊભો કપાસ, કપાસની અંદર કપાસ ઉગી ગયો છે અને મગફળી છે એમાં પણ મગફળી ઉગી ગઈ છે. તો જ્યારે પાક સાવ નિષ્ફળ ગયો છે ત્યારે સરકારે સૌથી પહેલા તો આ જે વળતર આપવાની વાત છે એ સંપૂર્ણ દેવા માફ કરવા જોઈએ અને વળતર છે એવું આપવું જોઈએ કે જે ખેડૂતોને જે ખરેખર નુકસાન થયું છે એનાથી એને રાહત થાય. એવું નહીં કે હમણાં કંઈક વચ્ચે કોઈ કે જાહેરાત કરવાના હતા કે ભાઈ હજુ અમે સર્વે કરીએ છીએ. ભાઈ સર્વે શાના માટે? સર્વે નથી કરવાનો. તમે ખેડૂતોના દેવા માફ કરો અને જેટલું પણ નુકસાન થયું એ સંપૂર્ણ આપવું જોઈએ. આજે ખેડૂત સમગ્ર રીતે પાયમાલ થઈ ગયો છે ગુજરાતમાં, ત્યારે આ ટેકાના ભાવે અત્યારે જે ખરીદીની વાત છે ને એ ફક્ત 125 મણની, એ પણ વ્યાજબી નથી. કેમ કે ભાઈ જો ખરીદી કરવાની છે, ટેકાના ભાવે કરવાની છે તો સંપૂર્ણ કરો, એક લિમિટ શાના માટે? અને 9 તારીખથી પછી ક્યાં સુધી લેવાના છે? અગાઉ એવું થયું છે કે શરૂઆતમાં ફક્ત બતાવ્યું છે કે ભાઈ અમે ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી છે અને પછી વચ્ચેથી બંધ કરી દીધી હોય, ખેડૂતોની લાંબી કતારો લાગી હોય, બધે 3-3 દિવસ સુધી ખેડૂતો ત્યાં લાઈનમાં પડ્યા રહ્યા હોય. આવા બનાવો ભૂતકાળમાં આપણે જોયા છે અને તેમ છતાંય ખેડૂતને ક્યારેય ન્યાય મળ્યો નથી. એટલા માટે આજે કોંગ્રેસની માગણી છે કે ભાઈ સર્વે કરવાની જગ્યાએ તમે સંપૂર્ણ દેવું જેનું એ હોય એ માફ કરો. ફક્ત કોંગ્રેસ નહીં પણ બીજી પાર્ટીઓએ પણ આની માગણી કરી છે. જી.
બિલકુલ. ચિમનભાઈ, ખરીદીની આપણે વાત કરી રહ્યા હતા અને આપણે હિરેનભાઈને પણ એ સવાલ કરી દઈએ. ખરીદી આ મોડી થઈ, લાભ પાંચમની જે આપણી પરંપરા હતી આ વખતે તૂટી છે અને તેનું કારણ કમોસમી વરસાદ માવઠું ગણાવવામાં આવી રહ્યું છે, પરંતુ જે ખેડૂતોનો પાક તૈયાર થઈ ચૂક્યો હતો તેમને મોડે આવેલો કોળિયો છીનવાઈ ચૂક્યો અને તેને લઈને હવે ખરીદી મોડી થઈ. હવે એ લોકોને પૂરતા ભાવ મળી રહ્યા છે કે નહીં તેને લઈને કોણ હવે એની જે ધારાધોરણો નક્કી કરશે? કારણ કે જે કેન્દ્રના ધારાધોરણ છે તે હિસાબે ખરીદી કરવામાં આવશે આ તમામ પાકોની. તો આ શું વ્યાજબી કેટલું આપ કહેશો ખેડૂતોને કે કેવી રીતે તેમના હિતમાં રહેશે? હિરેનભાઈ.
નમસ્કાર. આપના માધ્યમથી જ્યારે ખેડૂતોની આપણે ચિંતા કરી રહ્યા છીએ, જગતના તાતને જ્યારે કમોસમી વરસાદ એટલે કે માવઠાના મારથી જ્યારે ખૂબ મોટું નુકસાન થયું છે, ત્યારે રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી, રાજ્યના કૃષિ મંત્રી આદરણીય જીતુભાઈ વાઘાણી, આપે જોયું હશે કે જ્યારે સરકારની અંદર નવા મંત્રીઓ બનતા હોય છે ત્યારે એ પોતાના સ્નેહ મિલનો, સન્માન સમારોહ બધું રાખતા હોય છે, પરંતુ જ્યારે જગતના તાત એ મુશ્કેલીમાં મુકાણો, કમોસમી માવઠું એટલે કે વરસાદ શરૂ થયો, ત્યારે આવું કોઈ પણ જગ્યાએ સન્માન કરવાને બદલે ખેડૂતના ખેતર સુધી પહોંચીને ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતોના ખભે હાથ મૂક્યો છે. જગતનો તાત જ્યારે મુશ્કેલીની અંદર હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા ખેડૂતોની સરકાર રહી છે, ખેડૂતોની હંમેશા ચિંતાઓ કરી છે. ત્યારે આ વખતે પણ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ કેટલીક રજૂઆતો આવી કે વ્યાપક નુકસાન છે, મોટું નુકસાન છે, તો સર્વે કરવાને બદલે આપણે પંચ રોજકામ કરી અને જે ભારતીય જનતા પાર્ટીની સરકારે ભૂતકાળની અંદર જ્યારે આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારે 2015ની અંદર સૌરાષ્ટ્રના અમરેલી સહિતના આજુબાજુ નો વિસ્તાર જે છે એમાં જે ભારે અતિવૃષ્ટિ થઈ ત્યારે પણ સર્વેના બદલે પંચરોજકામથી સહાય ચૂકવવામાં આવી હતી. એ જ રીતે તાવતે જેવું વાવાઝોડું આવ્યું ત્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે પણ સર્વે કરવાને બદલે એ પંચરોજ કામ કરીને ગુજરાતનો જે ખેડૂત છે એમને જે નુકસાન થયું છે એમને ફરીથી બેઠો કરવા માટે રાજ્ય સરકારે આ વખતે પણ જે પદ્ધતિ છે એ પદ્ધતિ અપનાવીને આ વખતે પણ ગુજરાતના ખેડૂતોને જે નુકસાન થયું છે એમાં મદદરૂપ થવાનો પ્રયાસ એ રાજ્યની સરકારે કરવા જઈ રહી છે.
બિલકુલ. આપણી સાથે કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલ પણ જોડાયા છે. પટેલ સાહેબ, આપને પણ એ જ પૂછીશ, 125 મણની જાહેરાત થઈ ચૂકી છે ખરીદીની ટેકાના ભાવે, ત્યારે આ પૂરતી ગણાય કે કેમ?
આપને અવાજ આવી રહ્યો છે પટેલ સાહેબ? બિલકુલ, ફરીથી સંપર્ક કરીશું આપનો, પરંતુ અત્યારે જે રીતે આ ખરીદીની વાત ચાલી રહી હતી, 125 મણની જાહેરાત થઈ ચૂકી છે. બિલકુલ પટેલ સાહેબ, અવાજ આવી રહ્યો છે આપને? આર કે પટેલ સાહેબ, જી, 125 મણની જે ખરીદીની આજે જાહેરાત થઈ ચૂકી છે, હવે આ જાહેરાત કેટલી પૂરતી ગણાય ખેડૂતો માટે?
જી, આવ્યો. હા, હલો હલો, હા જી, હાજી, આવ્યો આવ્યો. ભારત સરકારની જે સ્કીમ છે એના અનુસંધાને એમએસપી ઉપર જ્યારે બજાર ભાવ એમએસપીથી નીચે ચાલતા હોય ત્યારે ભારત સરકાર કુલ ઉત્પાદનના 25% લેખે જનસની ખરીદી કરતી હોય છે. આ વખતે ગુજરાતની અંદર 66 લાખ મેટ્રિક ટન ઉત્પાદનનો અંદાજ હતો, જેના પરિણામે ભારત સરકાર દ્વારા 15 લાખ મેટ્રિક ટન ખરીદીના આદેશો છૂટ્યા હતા. જો વર્તમાન સમયની અંદર જે આ વખતે 9,31,000 ખેડૂતોએ મગફળીનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે, એને જો ભાગ્યા ગુણાકાર કરીએ તો એ 70 મણ 80 મણની આજુબાજુ આવીને ઊભું રહેતું હતું. ભારતીય કિસાન સંઘ હર હંમેશ ડિમાન્ડ માગતું હતું કે ભાઈ, ગત વર્ષે તમે 200 મણ મગફળી લીધી હતી, એ પ્રમાણે તમારે મગફળી લેવી જોઈએ. પરંતુ બજારની અંદર એક જ વાત આવતી હતી કે સરકાર 70 મણ જ મગફળી ખરીદશે. સતત રજૂઆતના આધારે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ કેન્દ્ર સરકારની અંદર પણ રજૂઆત કરી અને જેના અનુસંધાને 125 મણ મગફળીને ખરીદવાનો જે એમને આજે નિર્ધાર વ્યક્ત કર્યો છે. આમ તો ઓછું છે, પરંતુ જે 70 મણની વાત હતી એની કમ્પેરિઝનમાં 125 મણ છે, એટલે 125 મણની વાતને અત્યારે તો ખેડૂતના હિતમાં આવકારીએ છીએ, પરંતુ ક્યાંક ખેડૂતોનો અસંતોષ થશે તો ભારતીય કિસાન સંઘ સરકારને વિનંતી કરીને આગળની પણ વધારાની મગફળી ખરીદાય એ દિશા તરફ રજૂઆત કરશે.
બિલકુલ બિલકુલ. અને ચિમનભાઈ, આપ શું કહેશો, આજે જાહેરાત થઈ તેને સમર્થન કે પછી આના જે જાહેરાત થઈ ચૂકી છે 125 મણની, પરંતુ જે માંગ ઉઠી હતી 200 મણ ખરીદી કરવાની, આ વિશે આ સમર્થન મળશે કે પછી જે પાક નુકસાની થઈ છે તેને લઈને સીધી સીધી સહાય જ આપવામાં આવે?
સૌથી પહેલા તો જે માગણી છે એ માગણી પ્રમાણે સરકારે કરવું જોઈએ, એટલા માટે કે હમણાં છેલ્લા 2-3 વર્ષથી આપણે જોઈએ છીએ કાં તો અતિવૃષ્ટિ હોય અથવા તો માવઠું હોય અથવા તો એના લીધે થઈને સતત 2-3 વર્ષથી આપણે જોઈએ છીએ કે આ વાવાઝોડું હોય, આના લીધે સતત 2-3 વર્ષથી ખેડૂતોને માર પડતો જ રહ્યો છે. ખેડૂત માંડ બેસો થવા જાય, માંડ સરખું કરવા જાય, ત્યાં સુધીમાં ફરીથી કુદરતી કોઈને કોઈ આફત આવી અને ખેડૂતની કમર આજે તોડી નાખી છે. એટલે એ સંજોગોમાં સરકારે વધુ વિચારણા કરીને ખરેખર 200 મણની ખરીદી કરવાની જરૂર હતી. પહેલી વાત એ. બીજી વાત, હમણાં ભાજપના મારા મિત્રએ કહ્યું કે ભાઈ અમે સર્વે નથી કરવાના ને સીધું સીધું પંચકામ કરીને કરીશું. તો સાહેબ મારા, તમે બનાસકાંઠામાં ને એમાં તો 85 જગ્યાએ તમે સર્વે માટેના આદેશ આપ્યા છે, એનું શું? તમે પ્રવક્તા તરીકે જુદું બોલો છો, સરકાર જુદું કરી રહી છે. એટલે કાં તો તમને ખબર નથી કે ભાઈ સરકાર શું કરી રહી છે, અથવા તો તમે જે કહો છો એ સરકારને ખબર નથી. એટલે સાચી વાત શું છે? એક બાજુ તમે સર્વે કરવાની તૈયારી કરો છો અને બીજી બાજુ એમ કહો છો કે ભાઈ ના, અમે પણ માગણી પ્રમાણે જે પણ નુકસાન થયું એ બધું અમે આપવા માટે તૈયાર છે, પંચકામ કરીશું, સર્વે નહીં કરીએ, કેટલું નુકસાન થયું એને જોઈએ અને સીધે સીધું જે સરેરાશ નુકસાન થયું છે એ પ્રમાણે સરકાર ચૂકવવા માંગે છે. તો તમારી વાત અને સરકારની વાત બંનેમાં તફાવત મને દેખાય છે. એટલે કાં તો તમને ખબર નથી અથવા તો સરકારને ખબર નથી, બેમાંથી શું સાચું એ સમજાવશો એટલે ખેડૂતોને ખબર પડે. અને આજના દિવસે ખરેખર સર્વે કરવાની ક્યાંય જરૂર જ નથી સર. મુખ્યમંત્રી શ્રીએ, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ કહ્યું કે એમણે સર જઈને સ્થળ ઉપર બધાએ નિરીક્ષણ કર્યું, તો સ્થળ ઉપર નિરીક્ષણ કર્યા પછી તરત જ જાહેરાત કરી દેવાની હોય કે ભાઈ આ બધે જ જ્યારે સમગ્ર ગુજરાતમાં કોઈ જિલ્લો બાકી નથી, કોઈ તાલુકો બાકી નથી, સર્વે જગ્યાએ ખેડૂતોને નુકસાન થયું છે, તો પછી તમે કહી દો કે ભાઈ બધાના દેવા માફ અને જે પણ નુકસાન હશે પૂરેપૂરું ભરપાઈ કરી દેવામાં આવશે. જી.
બિલકુલ બિલકુલ હિરેનભાઈ, અનેક આક્ષેપો પણ થઈ રહ્યા છે આ નિર્ણયની સાથે સાથે કેવી રીતે નીતિ નિયમો નક્કી થશે અને કેવી રીતે કાર્યવાહી ગ્રાઉન્ડ લેવલ પર થશે તે જરૂરી છે, તેની પર પ્રકાશ પાડશો.
ગઈકાલે આપની ટીવી ના માધ્યમ થકી આપે પણ સમાચારો બતાવ્યા હતા કે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે જે વહીવટી તંત્રએ છે પંચરોજકામ આખા ગુજરાતના દરેક જિલ્લાની અંદર પૂર્ણ કર્યું છે, એ સમાચાર આપ બધા ટીવી મીડિયા ચેનલોએ બતાવ્યા હતા. કદાચ કોંગ્રેસના પ્રવક્તાને ખ્યાલ નહીં હોય કે ગુજરાતની અંદર સર્વે પૂર્ણ થઈ ગયો છે, કોઈ જિલ્લાની અંદર સર્વે બાકી નથી. અને રહી વાત સર્વે સિવાયની, તો માવઠું છે એ માવઠાનો કદાચ એમને ખ્યાલ નહીં હોય. ભૂતકાળની અંદર આપણા વડીલો જે છે, વડીલો પાસે આપણે સાંભળ્યું હશે કે જ્યારે ચોમાસાની વિદાય થતી હોય અને શિયાળાની શરૂઆત થતી હોય એવા સમયે ક્યારેક જે કમોસમી વરસાદ આવે એ એકાદ દિવસ આવે અને એકાદ દિવસ જે વરસાદ આવે એને આપણે માવઠું કહીએ. પરંતુ 6 થી 7 દિવસ સુધી સતત જે વરસાદ વર્યો છે, વરસતો રહ્યો છે, એ માવઠા રૂપી વરસાદ છે. જે વરસાદ આપણે 1, 2, 3 દિવસ જે આવતો હોય એ જ પ્રમાણે માવઠાની અંદર પણ સતત એ વરસાદ વરસ્યો છે અને એના હિસાબે જ્યારે ખૂબ મોટું નુકસાન થયું હોય ત્યારે રાજ્યના મુખ્યમંત્રી, રાજ્ય સરકાર, રાજ્યના અધિકારીઓ બધાએ ખેડૂતોની માંગ હતી, ભગીની સંસ્થાઓની માંગ હતી, બધાએ જ્યારે ખેડૂતો બાબતની ચિંતા કરી અને ચિંતાના અંતે જ્યારે રાજ્ય સરકારે પંચરોજ કામ, હવે એમની પાસે બનાસકાંઠાનો અહેવાલ ક્યાંથી છે એ ખબર નહીં, પણ આપણે કાલે જ તમારી ટીવીના માધ્યમથી પણ આપણે બતાવ્યું છે, મુખ્યમંત્રીએ ટ્વીટ પણ કરી છે કે રાજ્યની અંદર સર્વેનું કામ, પંચરોજ કામથી સર્વેનું કામ પૂર્ણ થયું છે અને જલ્દીથી ખેડૂતોને રાહત પેકેજ, આપણે સહાય પેકેજ આપણે આપવાના છે. કાલે મુખ્યમંત્રીએ જાહેરાત કરી દીધી છે, ટૂંક સમયની અંદર એ રાહત પેકેજ ગુજરાતના ખેડૂતોને મળશે. જેમને નુકસાન થયું છે એ બધા જ ખેડૂતોને સારું વળતર મળશે. ગુજરાતનો ખેડૂત બેઠો થાય એ માટે સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ હકારાત્મક વિચારી રહી છે, ખેડૂતો માટે વિચારી રહી છે. અને આમ વાત કરીએ, કોંગ્રેસને આક્ષેપ કરવાની ટેવ હોય એ સમજી શકીએ છીએ, પરંતુ 2016-17 થી લઈ અને અત્યાર સુધીમાં આ જે માવઠું છે એની પહેલા જે પાંચ જિલ્લાની અંદર જે ગયા ઓગસ્ટની અંદર જે ભારે વરસાદ થયો હતો ત્યાં સુધી ગણીએ તો 2015-16 થી લઈ અને અત્યાર સુધીમાં રાજ્ય સરકારે 11 પેકેજ જાહેર કર્યા છે, જેમાં અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય કે તાવતે વાવાઝોડું હોય, એમાં 13,000 કરોડથી પણ વધારે રકમ ગુજરાતના ખેડૂતના ખાતાની અંદર ડીબીટીના માધ્યમથી જમા કરાવી છે. નથી કોઈ વચેટિયો, નથી કોઈ લાગવગ, સીધી જે ખેડૂતને નુકસાન થયું છે એમના ખાતાની અંદર જમા કરાવી છે.
બિલકુલ બિલકુલ. અને પટેલ સાહેબ, આ ખરીદીની વાત ચાલી રહી છે, ટેકાના ભાવે ખરીદીની જાહેરાત થઈ ચૂકી છે, પરંતુ હવે આ ખરીદીની પ્રક્રિયા કેવી રીતની ગ્રાઉન્ડ લેવલ પર જોવા મળે છે? કારણ કે આ ખરીદીથી, ટેકાના ભાવે ખરીદીથી જે નાના નાના ખેડૂતો છે તેમને ખરેખર લાભ થાય છે ખરો?
આપણા માધ્યમથી હું ગુજરાતના તમામ ખેડૂતોને બે હાથ જોડીને વિનંતી કરું છું, ક્યાંક ખેડૂતો શરૂઆતના સ્ટેજે એમના પૈસાની જરૂરિયાત હોતી હોય છે એટલે તુરંત જ મગફળી વેચી દેતા હોય છે, એટલે કેટલાક ખેડૂતોએ તો મગફળી વેચી દીધી છે, પરંતુ એ એના સાત બાર એનું રજીસ્ટ્રેશન પણ થયેલું હોય છે. એટલે વેપારી લોકો જે નીચો ભાવ પાડી અને એ જ મગફળી ફરીથી ક્યાંક ના ક્યાંક ભરાવતા હોય એવા કિસ્સા, ઉડીને આંખે વળગે એવા કિસ્સા આપણી સમક્ષ આવતા હોય છે. એટલે આ ખેડૂતના હકની મગફળી છે, એટલે આપણા માધ્યમથી ખેડૂતોને વિનંતી કરું છું કે કોઈને સાત બાર આપણા સાત બારની અંદર બીજા કોઈની મગફળી ભરાવવા માટે સાત બાર ના આપીએ, કારણ કે એમાં આપણને બે રીતે નુકસાન થાય છે કે જે વેપારી આપણી મગફળી બજારમાં મગફળી ટેકાના ભાવે ભરાવવા માટે જે પ્રયત્ન કરે છે એ જો નીચો ભાવ પાડશે તો એને મગફળી મળશે અને તો એ ભરાવશે તો એને પોષણ થશે, એને નફો થશે, તો આપણે એનો અવકાશ ના આપીએ. એટલે બધા જ ખેડૂતોને વિનંતી છે કે કોઈ પણ ખેડૂત પોતાનો સાત બાર પોતે જ મગફળી ભરાવે, બીજાને ના ભરાવા દે, એ આપણી એક નૈતિક ફરજ છે ને એ નૈતિક ફરજના ભાગરૂપે બધા ખેડૂતો આગળ આવશે તો કદાચ આ વખતે નહીં તો આવતા વખતે પણ આપણને એ વસ્તુનો લાભ થશે અને જેથી કરીને આપણો જ બીજો ખેડૂત ભાઈ ઓછા ભાવથી મગફળી વેચવા અથવા વેપારી ઓછા ભાવથી મગફળી લેવા માટે પ્રેરિત ના થાય. એટલે આ એક મુદ્દો આવનાર સમયની અંદર બધા જ ખેડૂતોએ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે.
બિલકુલ બિલકુલ. અને ચિમનભાઈ, જે સરકારની ખરીદ પ્રક્રિયા છે તે પારદર્શક નથી તેવા પણ આપ દ્વારા, વિપક્ષ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે, શું કહેશો આપ?
મારા ભાજપના મિત્રએ હમણાં કીધું કે ભાઈ ખેડૂતોના હામી છીએ અને ખેડૂતો માટે કરીએ છીએ. હમણાં ખેડૂત આંદોલન કર્યું હતું જે મિત્રોએ, એ લોકોને કોઈ પણ કારણ વગર જેલમાં નાખી દીધા, એમની પર લાઠીચાર્જ કર્યો, એમને ઘરમાંથી કાઢી કાઢીને માર્યા. એ સરકાર ખેડૂતોની વાતો કરે છે ત્યારે ખરેખર અમને શરમ આવે છે કે ભાઈ આ એક સરકાર છે કે જે ખેડૂતોને ઘરમાંથી કાઢીને મારે છે, સ્ત્રીઓને મારી, એમને પુત્રોની દિવાળી ન કરવા દીધી ને જેલમાં એમને જેલમાં દિવાળી કરવી પડી. એવા લોકો આજે એમ કહે છે કે અમે ખેડૂતોના હામી છે. ભાઈ, ખેડૂત ક્યારે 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 આંદોલન કરે છે? ખેડૂતને આંદોલનની જરૂર એટલા માટે પડે છે કે જ્યારે ખરેખર એના ઉપર એટલી બધી વીતી હોય કે જેની પાસે છૂટકો ના હોય, સરકારમાં રજૂઆત કરી હોય, બધું જ કર્યું હોય, માથે દેવું હોય, ક્યાંકથી ઉછીના પૈસા લીધા હોય, દીકરા દીકરી પરણાવવાના હોય, છોકરાઓની ફી ભરવાની હોય, આ બધી જ વિટંબણાઓથી જ્યારે ખેડૂત કંટાળ્યો હોય ત્યારે એ આંદોલન કરે છે. એવા આંદોલન કરનારા લોકોને તમે જ્યારે જો જેલમાં ધકેલતા હોય અને ખેડૂતોના હિતની વાત કરતા હોય ત્યારે ખરેખર તમારી બે બે મોઢાની વાતો આ ગુજરાતની પ્રજા સાંભળે છે. તમે એવું ના માનશો કે અમારું કામ છે વિરોધ પાર્ટીનું કે તમને આઈનો દેખાડવાનું, તમે જે ભૂલો કરી રહ્યા છે દેખાડવાનું કામ અમારું છે અને અમે કરી રહ્યા છે, એમાં તમને વિરોધ જ લાગે છે. ભાઈ, સાચી વાત હશે તો કરવી પડે ને સ્વીકારવી પડે. પણ અમારા સ્વ ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન મટી ગયા ત્યારે કિરણ બેદી ત્યાંના ઇન્ચાર્જ હતા અને એમણે તરત એમનું મકાન ખાલી કરાવ્યું. ઇન્દિરાજીએ એમ નહોતું કીધું કે કેમ ભાઈ તમે આવું કરો છો, એમને શાબાશી આપી હતી. એટલે આવું શીખો તમે. કોંગ્રેસે જે ભૂતકાળમાં કર્યું છે એમાંથી કંઈક તો દડો લો. અને અમે ખેડૂતોના માટે હંમેશા કામ કર્યું છે. હરિત ક્રાંતિ લાવી હોય તો ગુજરાતમાં કોંગ્રેસ લાવ્યું છે. આ ડેમ જો બધા હોય ગુજરાતમાં, આજે ડેમોની સમૃદ્ધિ હોય ગુજરાતમાં તો એ કોંગ્રેસે કરેલી છે ભાઈ. એટલે આ બધી વાતો કર્યા કરતા ખરેખર કામ કરવાની વાત કરો.
કોંગ્રેસના સમયમાં આટલી ખરીદી ક્યારે થઈ હતી ચિમનભાઈ? કોંગ્રેસના સમયમાં આટલી ખરીદી ક્યારે થઈ હતી? આટલી ખેતીની
અરે ભાઈ, કોંગ્રેસે જો આટલી બધી નહેરો ના બનાવી, કેટલી નહેરો બનાવી છે ખ્યાલ છે તમને? 167 ડેમ બનાવેલા છે.
ખરીદીની વાત ચાલી રહી છે, નહેરો, સિંચાઈ.
અને નહીં, 167 ડેમ બનાવે, આ ખરીદી કરેલી છે ભાઈ. ભૂતકાળમાં તો ટેકાના ભાવ તો ઠીક છે, પણ ખેડૂતોને હંમેશા સહાય કરી હોય તો કોંગ્રેસની સરકારોએ કરી છે ભાઈ.
આપ
કોંગ્રેસની સરકારે જે કર્યું છે એ હરિત ક્રાંતિ, ધારો કે કૃપકો હોય કે આ ખાતરના આધારે જે કારખાનો કોંગ્રેસે બનાવ્યો ભાઈ. ભારતીય જનતા પાર્ટી આવીને કયું ખાતરનું કારખાનું નાખ્યું બતાવો?
બિલકુલ.
ગુજરાતમાં જે બે મોટા કારખાના છે એ કોંગ્રેસના સમયના છે.
આપણે પૂછીએ હિરેનભાઈને પૂછી લે હિરેનભાઈ.
ભારતીય જનતા પાર્ટી એક કારખાનું નથી નાખ્યું. યુરિયાની આપણે દર વખતે રાડો કેટલી બધી પાડીએ છીએ અને એના બ્લેકમેલિંગ કેટલું બધું થાય છે. ખેડૂતોએ પરાણે બજારમાંથી લેવું પડશે. હમણાં નેનો વાળું કંઈક તું આપ્યું હતું કે ભાઈ ફરજિયાત લો, એ નેનોમાં લોકોને ખેડૂતને નુકસાન થયું છે, એની ખેતી બગડી છે અને પૈસા પણ ગયા છે. એ તો આ લોકો કહેતા જ નથી, ફરજિયાત કરે છે એની વાત નથી કરતા.
બિલકુલ હિરેનભાઈ, આ બધું તમે કહેતા નથી, હિરેનભાઈને જ પૂછી લે. હિરેનભાઈ, કેમ આ બધું નથી કહેવામાં આવતું?
મને આજની ડિબેટ છે એ ટેકાના ભાવે મગફળી ખરીદીની ડિબેટ છે, એ વિષયની અંદર ચર્ચા કોંગ્રેસે કરી હોત તો ખૂબ સારું હતું, પરંતુ કોંગ્રેસને મુદ્દાથી ભટકીને માત્ર ખેડૂતોના નામે આંસુ સારવા એ એમનો ધંધો છે. આજે પણ આ ડિબેટની અંદર એ જ પ્રકારે જોવા મળ્યું. ભૂતકાળની અંદર ગુજરાતનો ખેડૂત ભાવ માંગતો હતો, ગુજરાતનો ખેડૂત વીજળી માંગતો હતો, ત્યારે એને ગોળીએ દેવાનું.
સાહેબ, તમે આંદોલન કેમ કચડ્યું? હિરેનભાઈ, આંદોલન કેમ કચડ્યું? તમે કેમ જેલમાં નાખ્યા લોકોને?
ચિમનભાઈ વચ્ચે જો ચિમનભાઈ
આંદોલન કરવું એ ખોટી વસ્તુ છે?
નહીં, ચિમનભાઈ વચ્ચે નહીં બોલતા. હું તમારી કોઈ જગ્યાએ તમારી વચ્ચે વિષયાંતર મેં નથી કર્યો. મને મારો જવાબ રજૂ કરી દેવા દો, તમારે પછી જે બોલવું એ તમે બોલજો.
ચાલો ઠીક છે.
બિલકુલ હિરેનભાઈ.
કોંગ્રેસે ગુજરાતના ખેડૂતોને ગોળીએ દેવાનું કામ કર્યું હતું, એ તમારું રાજ હતું. એની ઉપર ઘોડા દોડાવવાનું કામ કર્યું હતું, એ તમારું રાજ હતું. ભૂતકાળની અંદર કોંગ્રેસની સરકારે કોના દેવા માફ કર્યા એ હજી આ દેશનો ખેડૂત શોધી રહ્યો છે કે કોના દેવા માફ થયા છે. આ રાજ્યની અંદર ભૂતકાળની અંદર કોંગ્રેસનું શાસન હતું. અમારે કોંગ્રેસના શાસનની કોઈ વાત જ નથી કરવી, એટલા માટે વાત નથી કરવી કે એમણે કશું કંઈ કર્યું નથી તો શું વાત કરવાની. તમે મગફળી ભૂતકાળની અંદર ટેકાના ભાવે શું ખરીદી હતી એ ગુજરાતની જનતા જાણે છે. બીજું, તમારે અમને આઈનો બતાવવાનો કોઈ જરૂરિયાત નથી. ગુજરાતની જનતા જનાર્દન એ અમારા માટે આઈનો છે, અમારો કાન પકડી શકે છે. અમે જે કામ કરી રહ્યા છે ગુજરાતની જનતા માટે કરી રહ્યા છે, ગુજરાતના વિકાસ માટે કરી રહ્યા છે, ગુજરાતના ખેડૂતો માટે કરી રહ્યા છે, ગુજરાતના ખેત મજૂરો માટે કરી રહ્યા છે, ગુજરાતના ગામડાઓને બેઠા કરવા માટે કરી રહ્યા છીએ. એટલે અવકાશ કોઈ વિપક્ષને માત્ર આક્ષેપ કરવાનો એ જ હોઈ શકે. બાકી ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા ખેડૂતોની સરકાર રહી છે, ખેડૂતોની ચિંતા કરી છે અને ખેડૂતો વચ્ચે રહીને જે જે કઈ પ્રશ્નો આવ્યા છે એ વાવાઝોડાના હોય તો પણ ભલે, કમોસમી વરસાદના હોય તો પણ ભલે, ખરીદીના હોય તો પણ ભલે, ગુજરાતની અંદર આખા દેશમાં તમે જુઓ 0% વ્યાજે કેસીસી પાક ધિરાણ મળતું હોય તો ગુજરાતની અંદર મળે છે. જ્યારે દેશના અન્ય રાજ્ય કોંગ્રેસનું શાસન છે તમારું, હિમાચલ પ્રદેશની અંદર થોડા સમય પહેલા જ્યાં એમાં અતિવૃષ્ટિ થઈ હતી, 7 લાખ રૂપિયા ઘર બનાવવા માટે તમે વાયદા કર્યા હતા, એક પણ રૂપિયો જો આપ્યો હોય તો બતાવો ગુજરાતની જનતાને. ત્યાં પણ ખેડૂતોને નુકસાન થયું છે એ બતાવો ગુજરાતની જનતાને.
બિલકુલ બિલકુલ, ચિમનભાઈ પાસેથી જવાબ લઈએ. બિલકુલ બિલકુલ
જ્યાં કશું થયું નથી ને જ્યાં શાંતિથી સારું શાસન ચાલી રહ્યું છે અને ગુજરાતની પ્રજા એ ખુશ છે. જ્યારે કમોસમી વરસાદ છે, માવઠું છે, એમાં નુકસાન થયેલું સ્વીકારીએ છે, ભારતીય જનતા પાર્ટીની સ્વીકારે છે, સરકાર સ્વીકારે છે, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી સ્વીકારે છે કે ગુજરાતના ખેડૂતને સૌથી વધારે નુકસાન થયું છે આ વખતે, અને એના માટે એને ફરીથી બેઠો કરવા માટે જે કાંઈ પગલા ભરવા પડતા હશે એ તમામ પગલા ભરવામાં આવશે અને એ જ દિશાની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર આગળ ચાલી રહી છે.
બિલકુલ બિલકુલ. ચિમનભાઈ, આપ કંઈ કહેવા માંગી રહ્યા હતા, આપની પ્રતિક્રિયા લઉં, પરંતુ તે પહેલા આર કે પટેલ સાહેબ પણ કંઈ કહેવા માંગી રહ્યા છે. પટેલ સાહેબ, આપ શું કહી રહ્યા હતા?
મારી બે હાથ જોડીને બધા જ પ્રવક્તાઓને વિનંતી છે કે આજનો અત્યારનો મુદ્દો છે ને એ ખરીદી બાબતનો છે, એટલે એની અંદર આપણા સારા સજેશન કે કેમ કરીને પારદર્શક ખરીદી થાય અને ખેડૂત હેરાન ના થાય. આવનાર સમયની અંદર વરસાદથી ક્યાંક મગફળી પલળી છે તો ટેકાના ભાવના ખરીદ સેન્ટરો ઉપર ખેડૂત અને સેન્ટર ઉપર ઘર્ષણ ના થાય એ દિશા તરફ વિચાર કરવો જોઈએ. અમે પણ જ્યારે ખરીદીની પ્રક્રિયાના પહેલાં જ્યારે સેક્રેટરી શ્રી જોડે બેસવાનું થયું હતું, ખેતીવાડી અધિકારીના, ખેતીવાડી ખાતાના સેક્રેટરી શ્રી જોડે, તો એમને પણ અમારી વાતનો સ્વીકાર કરી અને દરેક કેન્દ્ર ઉપર સીસીટીવી કેમેરા ફરજિયાત લગાવવાનું કર્યું છે. એટલે મેં કીધું એમ, જો વેપારી મગફળી નહીં ભરાવે તો કદાચ આ 125 મણનો જે અંદાજ અત્યારે સરકારે મૂક્યો છે એની અંદર પણ આપણે આવનાર દિવસની અંદર વધારો કરી શકશું એવો મને ચોક્કસ વિશ્વાસ છે. એટલે પારદર્શક ખરીદી થાય તો એનું કંઈક આપણને એનું લેખે લાગશે અને ખેડૂત હેરાન નહીં થાય તો ખરીદીની જે પ્રક્રિયા છે એની અંદર ખેડૂત ખુશ થશે. ક્યાંક ધક્કા ના ખાવા પડે, ટ્રેક્ટર ખાલી કરવામાં ક્યાંક તકલીફો થતી હોય છે, ક્યાંક વજન લેવાની અંદર તકલીફ થતી હોય છે, ક્યાંક એક કોથળા ઉપર 1 કિલો 700 ગ્રામના બદલે 1 કિલો કાપતા હોય એવા પણ દાખલા આપણી સમક્ષ આવતા હોય છે. એટલે આ બધી બાબતોની કાળજી શાસક પક્ષ હોય, વિપક્ષ હોય કે કિસાન સંઘ હોય અથવા અન્ય સંગઠનો હોય, આ બધાના પ્રતિનિધિઓએ ખરીદ કેન્દ્ર ઉપર ચાંપતી નજર રાખી અને જો ખરીદ કેન્દ્રો સારી રીતે ચાલશે તો ચોક્કસ 125 મણથી પણ વધારો કરી અને સરકાર મગફળીની ખરીદી કરશે.
બિલકુલ બિલકુલ
તો આવી બધી બાબતો જે ખેડૂતને કણડતી હોય છે એવી બાબતો ટીવી ડિબેટની અંદર મૂકવી જોઈએ.
બિલકુલ બિલકુલ. એટલે આ જે પારદર્શિતા છે તે આમાં તમામમાં રહે એવું જ અત્યારે તમામ લોકોની પણ માંગ છે. આપ તમામ અમારી સાથે જોડાયા, આ ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો આભાર. તો સ્પષ્ટ છે કે કુદરતની આફત સામે ખેડૂત લડે છે અને પ્રશાસનના વિલંબ સામે પણ ખેડૂતોના જુદી જુદી પ્રતિક્રિયાઓ પણ મળી રહી છે. ત્યારે જગતના તાતની વેદના સાથે એક આશા પણ હજુ જીવંત છે કે સરકાર અંતે યોગ્ય ન્યાય કરે. હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું. મને આપશો રજા. મહત્વની અપડેટ અને સચોટ સમાચાર માટે આપ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ન્યૂઝ કેપિટલને ફોલો કરી શકો છો. નમસ્કાર.